31stની ઉજવણીને લઈને થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતના રાંદેર રોડ ખાતેના ઝૈનબ હોસ્પિટલની બાજુમાં મીયાઉ પેટ શોપ ખાતે પેટ માટે વેક્સિનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં શહેરીજનો પોતાના પેટને વેક્સિન મુકાવવા ઉમટી પડ્યા હતા. તેની પર આપણે નજર કરીએ. 31stની આજની ઉજવણીમાં આ વખતે મીયાઉ પેટ શોપ દ્વારા અનોખી ઉજવણી કરાઈ હતી. સુરતના રામપુરા મેન રોડ પર અને અડાજણ ઝૈનબ હોસ્પિટલ પાસે આવેલા મીયાઉ પેટ શોપ દ્વારા અડાજણ ખાતે મીયાઉ પેટ શોપમાં 31stની અનોખી ઉજવણી કરી હતી, જેમાં પેટ માટે વેક્સિનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટર અરસી વાળાની હાજરીમાં પેટને વેક્સિનેટેડ કરાયા હતા. આ કેમ્પમાં મોટી સંખ્યામાં શહેરીજનો પોતાના ઘરમાં રહેલ પેટ્સને વેક્સિનેશન લગાવવા આવી પહોંચ્યા હતા, જેને કારણે માહોલ પણ હાલ આનંદમય બની જવા પામ્યો હતો.
હા, મેં ડૉક્ટર વાલા, મેં વેટનરી સર્જન છું.
અચ્છા, મિયાઉ પેટ શોપની અંદર અત્યારે આપ ડૉક્ટરની અંદર કેટલા રોજના કેટ આવતા હશે?
હા. હવે હોસ્પિટલ મારે ત્યાં અત્યારે અંદાજિત 30થી 40 કેટ આવે છે. આજકાલ કેટમાં પાનલુકોપેનિયા બીમારી બહુ જ ચાલે છે, એના માટે વેક્સિનેશન બહુ જ જરૂરી હોય છે. આજકાલ વારંવાર અહીંયા મિયાઉ પેટ શોપ તરફથી કેમ્પ કરે છે, એનાથી અવેરનેસ બી આવતી જોવા મળે છે. લાસ્ટ બે કેમ્પમાં એટલા બધી પબ્લિક નહીં હતી, કમ્પેરિઝનમાં આજે ઘણી વધારે છે.
એનું શું કારણ હોઈ શકે?
વાયરલ ઇન્ફેક્શન નોર્મલી જેમ કોરોના કેવું છે કે સ્ટ્રેસ કન્ડિશન આવે છે, સિઝન ચેન્જ થાય એના લીધે થતું હોય, કેટમાં બી એ જ રીતનું થતું હોય છે અને હાઈલી કન્ટેજિયસ છે, એક કેટમાંથી બીજામાં તરત જ આવી જતું હોય છે.
અહીંયા કયા પ્રકારની સારવાર થશે દવાની?
આ કેમ્પમાં બેઝિકલી ફ્રી વેક્સિનેશન કેમ્પ છે અને ડીવોર્મિંગ કેમ્પ છે, એટલે અહીંયા કોઈ ટ્રીટમેન્ટ નથી થતી, ખાલી એન્ટી રેબિસ વેક્સિન અને ટ્રાઇકેટ વેક્સિન થશે.
આ મિયાઉ પેટ શોપમાં આ સિવાય બીજું શું શું આપવામાં આવે?
હા, મિયાવ આજે સ્પેસિફિક કેમ્પની વાત કરીએ તો અહીંયા ડીવોર્મિંગનું ટેબ્લેટ ફ્રીમાં આપવામાં આવશે. એના સિવાય બધું અહીંયા ફૂડ, એને રિલેટેડ એસેસરી એ બધું મળતું હોય છે.
ફૂડ પણ અહીંયા?
હા, ફૂડ મળે.
બીજું શું કહેવા માંગો છો જે કેટ હોય પોતાના ઘરમાં રાખતા હોય એના માટે?
ઓકે, અત્યારે એક ખુશીની વાત એ છે કે આજકાલ લોકો એટલા જાગૃત થયા છે કે આ બધું વેક્સિનેશન કરાવશે. એનાથી એક મેઇન વસ્તુ એન્ટી રેબિસ વેક્સિન થતું હોય છે. નોર્મલી કેટ ઘરે હોય તો બધા એના જોડે રમતા હોય છે, ઘણા એગ્રેસિવ હોય તો ઘણી વાર દાંત મારી દેતા હોય, તો એનાથી આપણને બી ખતરો હોય છે. રેબિસ ઝુનોટિક ડિઝીઝ છે, એના લીધે કેટમાં બી રેબિસ થઈ શકે છે, માણસને બી થઈ શકે છે. જો ટાઈમ પર એનું વેક્સિન કરવામાં આવે તો આનો ખતરો ટાળી શકાય છે. અને રેબિસ એવી વસ્તુ છે, એની કોઈ ટ્રીટમેન્ટ નથી, થઈ ગયા પછી એનો કોઈ ઉકેલ નથી. તો બહુ સારી વસ્તુ છે આ કેમ્પ કરવામાં આવ્યો છે અહીંયા.
મારું નામ ઉબેદ નવાબ છે. મેં મિયાઉ પેટ શોપનો ઓનર છું.
કઈ જગ્યાએ આવેલું છે?
મારી દુકાન બે છે. એક એકચ્યુઅલી મારી દુકાન છે રામપુરા પેટ્રોલ પંપ પાસે અને બીજી મારી દુકાન છે અડાજણમાં ઝેનબ હોસ્પિટલની બાજુમાં અલ્ટિમેટ ટાવરની નીચે.
આજના જે કેમ્પ વિશે શું કહેવા માંગો છો?
આજનું જે મેં કેમ્પ કરાવેલું છે વેક્સિન માટે, અને પહેલાં બી મેં બે વેક્સિન કેમ્પ કરાવેલા છે. અને જે મારા પેટના કસ્ટમર છે જે પણ છે, મેં બધાનો ખાલી એક શોખ પૂરો કરવા માગું છું કે જે મારા ત્યાં જે બી કસ્ટમર આવે એમની કેટને બધાને વેક્સિન થઈ જાય, એમને બધાને 50% ઓફમાં હું વેક્સિન કરાવું છું. જે મને કંપની તરફથી મળે છે એ જ કંપની તરફથી મેં અહીંયા 50% ઓફમાં વેક્સિન કેમ્પ કરાવું છું.
ને આપણ આજે વેક્સિન કરાવું છું એ પણ આપણું આજે નવું વર્ષ ચાલુ થવાનું છે, એની ખુશીમાં જ મેં અહીંયા બીજું એક કેમ્પ રાખ્યું છે.
નહીં નસો નહીં.
ને આજે મારા ત્યાં જે વેક્સિનમાં આવવાની છે કેટ, મિનિમમ મારા ત્યાં આવશે 120 પ્લસ આવવાની કેટ છે.
અચ્છા, બીજું આ દુકાનમાં તમે શું શું અત્યારે
મારી દુકાનમાં કેટના રિલેટેડ બધી પ્રોડક્ટ તમને મળી જશે. કેટનું ફૂડ થઈ ગયું, કેટ એસેસરીઝ થઈ ગઈ, કેટનું જે પણ વસ્તુ જોઈએ કેટના માટે બધી વસ્તુ તમને મારી ત્યાં મળી જશે.
વિશેષમાં શું કહેવા માંગો છો? છેલ્લે
છેલ્લે મારે એ જ વસ્તુ કહેવાની છે કે જે બી કશેના બી મારા પેટ પેરેન્ટ્સ હોય, સુરતના હોય, સુરતની બહારના હોય, જેમને પણ વેક્સિન કેમ્પમાં જેને પણ ઇન્ટરેસ્ટ હોય, વેક્સિન કરાવવું હોય, એ મારા ત્યાં આવે. મારા ત્યાં હમણાં પાછું 26મી જાન્યુઆરીના દિવસે થવાનું છે, રિપબ્લિક ડેના દિવસે મારા ત્યાં વેક્સિન કેમ્પ થવાનું છે. ત્યારે આવીને મારા ત્યાં આવીને વેક્સિન કેમ્પમાં ઇન્ટરેસ્ટ હોય તો આવીને બુક કરી શકો છો.
આકાશ એચ ટીલાવાલા,
આકાશ, ક્યાં રહેવાનું?
રુદરપુરા.
ઉદલપુરાથી તમે અત્યારે અહીં જેરમ હોસ્પિટલ અડાજણમાં આવ્યા છો, એની બાજુમાં.
હા,
હા, શું કહેવા માંગો છો જે અત્યારે તમારી પાસે બે કેટ હતી,
હું અત્યારે એને વેક્સિન મુકાવવા આવ્યો છું અને હું છેલ્લા 2 વર્ષથી એ લોકોને વેક્સિન પણ મુકાવું છું. અને મારા ઘરે ટોટલ અત્યારે ત્રણ મોટી કેટ છે અને ત્રણ અત્યારે નાના બેબી થયા છે.
કેવું લાગે છે?
સારું લાગે છે.
નાના બાળક કરતા પણ વિશેષ સારવાર.
હા, મારા ઘરે નાના બાળક કરતાં પણ કેટ અત્યારે વધારે છે એમ.
અચ્છા, કઈ નસલની આ કેટ કહેવાય?
પર્શિયન કેટ છે.
બધી એક કેટ પાછળ કેટલો ખર્ચો થતો હશે મહિનાનો?
હા, બધી જ. મારા એક કેટ પછી ના, એટલે એમ બધી કેટ એક મહિનાનો 2000 જેવો ખર્ચો થાય છે મને કેટનો.
બધી કેટનો થઈ?
હા, બધી મને.
વધુમાં મીયાઉ પેટ શોપમાં પેટ માટે વિવિધ ફૂડ, ટોયસ સહિતની સામગ્રીનું પણ વેચાણ કરાય છે. આજના કેમ્પમાં મોટી સંખ્યામાં સુરતીઓએ પેટ્સના પાસપોર્ટમાં રિન્યુ કરાવ્યા હતા. આ સમયે ડોક્ટર અરસીવાળાએ પેટને લઈને આવેલા સુરતીઓ તથા મીયાઉ પેટ શોપના માલિક સહિતની વિવિધ માહિતીઓ પણ આપી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.